સિંહ અને ઉંદર મસ્તીભરી વાર્તા. એક વખતની વાત છે. ઘણા મોટા ઝાડો અને મીઠા ફૂલોવાળો જંગલ હતો. ત્યાં રાજા સિંહ ઘોર ઊંઘમાં ઘુરઘુર કરી રહ્યો હતો. ઘુર્ર ઘુર્ર. એ જ સમયે એક ચપળ નાનકડો ઉંદર ચીક ચીક કરતા સિંહના પગ પર દોડતો ગયો. સિંહ જોરથી જાગી ગયો. આંખો લાલ થઈ ગઈ. અરે, કોને મારી ઊંઘ બગાડી? ઉંદર ગભરાઈને બોલ્યો, માફ કરજો મહારાજ, હું રમતો રમતો અહીં આવી ગયો. મને છોડો ને, પ્લીઝ. સિંહ ગુસ્સે તો હતો, પણ ઉંદરની મજાની વાતો સાંભળી હસ્યો. તું મારી મદદ કરશે? તું એટલો નાનો છે. પણ સિંહે દયાથી તેને છોડી દીધો. એક દિવસ સિંહ જંગલમાં ફરતો હતો ત્યારે શિકારીઓના જાળમાં
એ જ ઉંદર ત્યાં આવી ગયો.
ચિંતા ન કરશો રાજા સાહેબ, તમારો નાનો મિત્ર આવ્યો છે. અને તેને પોતાના નાના દાંતથી જાળ ચાવી ચાવીને કાપી નાખ્યું. સિંહ મુક્ત થયો અને બોલ્યો, આજથી હું ક્યારેય નાનાને ઓછું નહીં આંકું. તું તો મારો સચ્ચો મિત્ર છે. વાર્તાનો પાઠ: નાનો કે મોટો, દરેકનું મહત્વ છે. દયા ક્યારેય વેડફાતી નથી. મિત્રતા સૌથી મોટું બળ છે.